2024માં હોળી ધૂળેટી ક્યારે છે, સાથે હોળીનું મહત્ત્વ અને હોલિકા દહનનું મુહૂર્ત આપણે આજે આ વિડીયોમાં જોઈશું, તો વિડીયોને ધ્યાનથી સાંભળશો. આપણા ભારત વર્ષમાં દરેક તહેવારોને ખૂબ જ ધામધૂમથી ઉજવાય છે. આપણા ભારત દેશમાં ઘણા બધા તહેવારો એવા છે જેને આપણે સૌ ખૂબ જ ઉત્સાહપૂર્વક ઉજવીએ છીએ. તેવો જ એક તહેવાર એટલે હોળી. હોળી આપણા ભારત વર્ષમાં ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે, જે આપણે સૌ જાણીએ જ છીએ. હોળીના દિવસે બધા લોકો એકઠા થઈને હોળીનું દહન કરે છે, જેનું હિન્દુ ધર્મમાં ખાસ મહત્ત્વ છે. હિન્દુ ધર્મમાં રાજા હિરણ્યકશ્યપના પુત્ર પ્રહલાદે વિષ્ણુ ભગવાનનો ખૂબ જ પ્રચંડ ભક્ત હતા તેમ કહી શકાય. હોલિકા એ રાજા હિરણ્યકશ્યપની બહેન હતા. તેને પ્રહલાદ જે ભગવાનની ભક્તિ કરે તે પસંદ નહોતું. તેથી એક સમયે હોલિકાએ ચિતા બનાવી અને તેના પર કુંવર પ્રહલાદને લઈને બેસી ગયા. ત્યારે હોલિકા પાસે માતાનો આશીર્વાદ સ્વરૂપે ચૂંદડી ઓઢીને હોલિકા પ્રહલાદને લઈને તે ચિતા પર બેઠા હતા. હોલિકાને થયું કે મને આ ચૂંદડીના કારણે કંઈ પણ નહીં થાય. ત્યારે પ્રહલાદ ભગવાનની ભક્તિમાં લીન હતો, તેથી હોલિકાએ ઓઢેલી ચૂંદડી પવન ફૂંકાતા સાથે તેના પરથી સરકીને પ્રહલાદ પર આવી ગઈ, જેથી પ્રહલાદ બચી ગયા અને હોલિકા તે અગ્નિમાં ભસ્મ થઈ ગયા. આ હિન્દુ ધર્મનો પ્રચલિત ઇતિહાસ છે. આ ધ્યાનમાં રાખીને આપણે સૌ ભારત વર્ષમાં હોળીનું દહન કરીએ છીએ અને તેના બીજા જ દિવસે સવારે સૌ સાથે મળીને રંગો દ્વારા તેની ઉજવણી કરીએ છીએ, જેને આપણે ધૂળેટી કહીએ છીએ. તો હવે જોઈશું હોળી ધૂળેટીની તારીખ અને હોલિકા દહનનું મુહૂર્ત. વર્ષ 2024ની હોળી એ 24 માર્ચ ફાગણ સુદ ચૌદસને રવિવારના રોજ છે અને ધૂળેટી ફાગણ સુદ પૂનમને સોમવાર એટલે કે 25 માર્ચના રોજ છે. હવે જોઈએ હોલિકા દહનનું મુહૂર્ત. રવિવાર 24 માર્ચ સાંજે 7:19થી 9:38 સુધી રહેશે. તો મિત્રો, આ વિડીયોને બને એટલો તમારા ફ્રેન્ડ સર્કલ, સગા સંબંધીમાં શેર કરશો, ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને સારી એવી કોમેન્ટ કરશો, સાથે લાઇક પણ કરશો. Thank you.